ગ્રીન કરવા માટે થોડી ઉપરથી ધાણા ભાજી. મિત્રો, આ છે આપણું આ પનીર છે. હવે પનીર ઉપરથી આપણે એડ કરી દઈશું. Palak paneer સારું બન્યું
હા,
ભાઈ. એમ કહે છે પાછો વળી એમ કહે છે કે તમે ને તમે બનાવો છો ને તમે ને તમે સારું કહો છો, તમે બનાવજો કે ઘરે.
સારું જ છે ના. તમે બનાવજો,
ના ને બનાવીને પાછા કોમેન્ટ કરજો. અને મિત્રો, હા, હેલો મિત્રો, જય માતાજી, જય Mogal.
બનાવીને કમેન્ટ કરજો.
Welcome back to my channel Rajgohilvlogs. ઘણા ટાઈમથી આ રેસીપીના વિડીયો આપણા બંધ હતા અને ઘણા ટાઈમથી વિડીયો પણ નવા નથી આવતા. ઘણા બધા લોકોની ફરમાઈશ છે કે રાજભાઈ તમે નવા નવા વિડીયો લઈ આવો, નવી નવી જગ્યાએ જાઓ. પણ હમણાં થોડાક કોઈ કારણોસર અત્યારે આપણે હમણાં ક્યાંય બહાર ગયા નથી અને થોડાક દિવસ પછી વળી પાછા આપણે ન્યૂ જર્ની કરશું. અને આજે મને એવું લાગ્યું કે કંઈક ઘરે છું તો કંઈક નવી રેસીપી તમારા માટે લઈ આવીએ. આમ તો જૂની છે પણ આપણે નવી કરીને બતાવીએ છીએ. આજે બનાવવાનું છે પાલક પનીરનું શાક. હવે એના માટે કેટલી વાનગી, કેટલી વસ્તુ ઉપયોગી આપણે જોશે એ વાત તમને હું બતાવીશ. અને અત્યારે આપણે જે પાલક અને પનીરનું શાક બનાવવાનું છે, કઈ રીતના બનાવવાનું છે અને કેટલી સામગ્રી એમાં જોશે એ આજ તમને બતાવું. જય માતાજી. તો પહેલાં તો મિત્રો આપણે બજારમાંથી પાલક લઈ લીધી છે અને પાલકને પહેલાં આવી રીતના એક તપેલીની અંદર ગરમ પાણીની અંદર અને ગરમ કરવાની છે અને ત્યાં સુધી એકદમ ક્રશ થઈ જાય તે પછી આપણે મિક્સરની અંદર ગ્રેવી કરવાની છે. તો જોતા રહો. અને આ છે આપણું આ પનીર, અમૂલ પનીર, એ આપણે બજારમાંથી લઈ લીધું છે. અને પનીરનો ઉપયોગ આપણે લાસ્ટમાં કરવાનો છે. પહેલાં આની બધી માહિતી તમને હું સમજાવીશ, તો જોતા રહો અને મોજ કરતા રહો. મિત્રો, આપણી આ ગરમ પાણીની અંદર પાલક જે થઈ ગઈ છે, હવે આને આપણે ઠંડા પાણીમાં કાઢી લેવાની છે. બાજુમાં જે આપણું ઠંડુ પાણી, આ પાલક આપણે એમાં કાઢી લીધી છે. પછી હવે આને ઠંડા પાણીમાં થોડીક વાર રાખીને પછી આને આપણે ગ્રેવી બનાવવાની છે મિક્સરની અંદર. મિત્રો, હવે આ પાણીની અંદર આપણે ઠંડા પાણીની અંદર પાલક રાખી હતી, એ પાલક બધી આપણે લઈ લેશું અને આ પાલકને સીધી આપણે નાખશું મિક્સરની અંદર. આ છે મિક્સર આપણું. મિક્સરની અંદર પાલક નાખી દીધી છે. પછી એની અંદર નાખશું આપણા બે મરચાં, એ પણ નાખી દેશું. અને એની ઉપર આવશે આપણું ગ્રીન કરવા માટે થોડી ઉપરથી ધાણા ભાજી. હવે આને મિક્સ કરી દઈએ. મિત્રો, આપણી આ ગ્રેવી મસ્ત મજાની ગ્રીન એકદમ થઈ ગઈ છે. તો આ ગ્રેવીને આપણે કાઢી લેશું તપેલીની અંદર. તો મિત્રો, આ પાલકની ગ્રેવી આપણી થઈ ગઈ છે અને હવે આપણે કરશું, તમને બતાવું. મિત્રો, આ છે ટમેટા લીધા છે, આદુની પેસ્ટ, આદુની કટકી છે અને કાજુ થોડાક નાખવાના છે. એટલે કાજુ નાખવાથી થોડીક ગ્રેવી એને ઘટ થઈને મજા આવે. આની ગ્રેવી આપણે કરવાની છે.
મિત્રો, નાની અને નાજુકડી આપણે કઢાઈ લઈ લીધી છે. હવે આની અંદર નાખશું આપણે 2 ચમચા જેટલું તેલ. 2 ચમચા આપણે તેલ નાખી દીધું છે. હવે તેલ આવી જાય પછી એની ઉપર આપણે નાખશું જીરું. આપણું તેલ આવી ગયું છે ને હવે આપણે નાખશું જીરું. જીરું નાખ્યા બાદ તમાલપત્ર અને થોડીક આપણે નાખશું ડુંગળી અને સાતળવાની છે 2 મિનિટ સુધી. જ્યાં સુધી બ્રાઉન કલર ના થાય ત્યાં સુધી આને સતળાવા દેવાની છે. મિત્રો, આપણી ડુંગળી સરસ મજાની બ્રાઉન થઈ ગઈ છે અને આપણે જે આ ટમેટા, કાજુ અને આ જે લસણની જે ગ્રેવી કરી હતી એ આપણે આની અંદર એડ કરશું. એડ કર્યા બાદ હવે આપણે આને કરી નાખીએ મિક્સ. પાછું મિક્સ કર્યા બાદ હવે આની ઉપર નાખશું આપણે તો પહેલા થોડી ગમતી હિંગ. આ હિંગ નાખી દેવાની છે. થોડીક ઉપરથી હળદર, સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી ધાણા જીરું અને 1 ચમચી જેટલું મરચું. આ નાખ્યા બાદ આપણે એને હવે મિક્સ કરી નાખીએ પાછું. મસાલા નાખ્યા બાદ થોડુંક આપણે અંદર પાણી એડ કરી દેશું, જેથી કરીને મસાલા આપણા જે છે એ બળી ના જાય એના માટે. હવે આને 2 મિનિટ સુધી પાકવા દેવાનું છે આપણે, અને વચ્ચે વચ્ચે એવું લાગે તો આપણે હલાવતું રહેવાનું છે. મિત્રો, ઘણા ટાઈમ પછી આપણે આ રેસીપીના વીડિયો વરી પાછા આપણે ચાલુ કર્યા છે અને થોડાક ટાઈમથી આપણા વીડિયો હમણાં ક્યાંય બહાર જર્નીમાં ગયો નથી, થોડીક કોઈ પણ કારણોસર થોડીક તકલીફ હોવાથી અત્યારે હું ક્યાંય ગયો નથી, પણ શોર્ટ ટાઈમમાં આપણે જશું ખરા અને નવા નવા કન્ટેન્ટ પણ આવતા રહેશે. અને આજે બનાવી છે આપણે નવી જે કહેવાય, આમ તો જૂની જ છે, પણ Palak paneer છોકરાઓની ફરમાઈશ હતી કે પપ્પા કંઈક બનાવીને ખવડાવો, તો આજે આપણે પાલક અને પનીરનું શાક બનાવ્યું છે અને કઈ રીતના છે બધી પ્રોસેસ તમને બતાવીએ છીએ, તો જોતા રહો ને હવે કઈ નવી રેસીપી તમારે જોવી છે મને કોમેન્ટ જરૂરથી કરજો. જય માતાજી. મસ્ત મજાની ગ્રેવી થઈ ગઈ છે ને આપણે જે પાલકની જે આ ગ્રેવી કરી હતી હવે આની ઉપર આપણે એડ કરશું પાલકની ગ્રેવી. પાલક છે, મરચાં છે અને ધાણા ભાજી.
મિત્રો, પાલક નાખ્યા બાદ પછી એને આપણે કરી નાખવાનું છે મિક્સ, એક રસ કરી નાખવાનું છે અને મિક્સ કરીને 1-2 મિનિટ સુધી પકાવવાનું છે. મિત્રો, આપણે જે પાલકનો જે ગ્રેવી આપણે કરી હતી એ નાખી દીધી છે અને આની ઉપરથી તમે કસ્તુરી મેથી હોય ને એ પણ એડ કરી શકો છો. અને તડકાવાળી જે કહેવાય Palak paneer તડકાથી નહીં પણ તમે આને ફ્રાય કરીને ઉપરથી તમે એડ કરી શકો છો. પણ અત્યારે આપણે જે કહેવાય રેગ્યુલર આપણે જે કરીએ છીએ એ રીતના તમને બતાવી છે. બાકી તો તમે જે આ ગ્રેવી નાખ્યા બાદ આપણે લસણની જે પેસ્ટ હોય નાની નાની લસણ, ઘી, લસણ અને મરચાં, લાલ મરચાં જેનો તડકો મારીને ઉપરથી એનો વઘાર આપી શકો છો. તો હવે આપણે નાખી દઈએ છીએ હવે પનીર. મિત્રો, આ છે આપણું આ પનીર છે. હવે પનીર ઉપરથી આપણે એડ કરી દઈશું, કારણ કે છોકરાઓને તો બહુ જ ભાવતું હોય છે. પનીરનું શાક છે, હોટલોમાં જતા હોય ત્યારે વધુ પડતા તો આ જ મંગાવતા હોય છે. Palak paneer છે, Palak paneer છે, પનીર ટીકા છે, આવું બધું બહુ ભાવતું હોય છે. અને આની ઉપરથી તમે તડકો મારી દો એટલે મસ્ત મજાનું શાક આજે પનીર ગ્રેવીવાળું જુઓ છે ને, ગ્રીન એકદમ. અને થોડીક વાર આપણે 1-2 મિનિટ સુધી પાકવા દઈએ અને પછી આપણું શાક કરીએ રેડી. મિત્રો, પાલક પનીરનું શાક મસ્ત મજાનું તૈયાર થઈ ગયું છે અને ઉપરથી આપણે શણગાર કરી દઈએ ધાણા ભાજીનો. અને અત્યારે આપણું આ શાક ઓલરેડી પાલક પનીરનું છે રેડી. તો હવે ટેસ્ટ કરીએ અને તમને જણાવીએ. મિત્રો, અત્યારે સરસ મજાનું પાલક પનીરનું શાક આજે છોકરાઓની ફરમાઈશ હતી એટલે આજે બનાવી નાખ્યું છે. શક્તિ, અહીંયા આવતો આજે હાલ તું મારા ભેરો ખા અને મને કહે છે કે આજે Palak paneer ક્યારનો માંડ્યો તો પપ્પા પાલક પનીરનું શાક બનાવો, એટલે આજે બનાવ્યું છે. છોકરાઓને આવું જ ભાવે છે, પંજાબી ને બહારનું ને એવું. તું અહીંયા આવ, તારે ખાવું જ બીજા.
શેનું શાક છે?
Palak paneer
મને ભાવે.
ખા ખા. પરોઠા સાથે છાશ છે અને Palak paneer. સારું બન્યું
હા,
ભાઈ. એમ કહે છે પાછો વળી એમ કહે છે કે તમે ને તમે બનાવો છો ને તમે ને તમે સારું કહો છો, તમે બનાવજો કે ઘરે ના ને બનાવીને પાછા કોમેન્ટ કરજો.
સારું જ છે ને. તમે બનાવજો,
અને મિત્રો, હા, આવા નવા મસ્ત મજાના વીડિયો જોવાના છે અને કંઈક ને કંઈક નવું નવું રેસીપી આવશે.
બનાવીને કોમેન્ટ કરજો.
ક્યાં ભાગી ગયો? તારે જ ખાલી કરવાનું છે.
તમે તો ખાઈ લીધું.
એ સાથે ઠંડી છાશ છે, મસ્ત મજાનો શિયાળો છે, તો આવું તમે ઘરે પણ રેસીપી બનાવજો. જુઓ, પાલક ને પનીર, આમાં તમે ઘણી બધી વસ્તુ એડ કરી શકો છો, પણ આપણે જે નોર્મલી અત્યારે નેચરલ જે બનાવ્યું છે પાલક અને પનીર અને સાથે ઠંડી ઠંડી છાશ.
પાણી લાવ, પાણી.
તો આ વિડીયોને બને એટલો શેર કરજો, બીજા કોઈને મોકલજો, જેથી કરીને કોઈને મદદરૂપ થાય. તો આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. મળીએ નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.